આજ રોજ હું કલેક્ટર સાહેબને મળવા આવ્યો હતો. 1/3/2025થી Kaushik Vekariya અને લેટર કરના ફરિયાદી કિશોર કાનપરિયા વિરુદ્ધ Amreli રાજકમલ ચોક શહીદ સ્મારક પાસે અથવા તો કૌશિકભાઈ વેકરિયાના નિવાસસ્થાને દેવરાજ્ય મુકામે ઉપવાસ ઉપર બેસવાનો છું.
Amreli, અમરેલીનું નામ આવે ત્યારે સ્વાભાવિકપણે રાજનીતિની વાત યાદ આવી જાય છે. થોડા સમય બનેલો એ બનાવ હજુ પણ સૌ કોઈને યાદ છે કે જેમાં પાટીદાર સમાજની એક દીકરી કે જેને ખોટી રીતે 4 દિવસ સુધી જેલમાં રાખવામાં આવી હતી અને તેને જામીન પર મુક્ત કરાવવા માટે અલગ અલગ સંગઠનો અને સાથે સાથે પાટીદાર સમાજના દિગ્ગજો એ આગળ આવ્યા હતા, આગેવાનો આગળ આવ્યા હતા. દીકરી પણ બહાર આવી ગઈ. જ્યાંથી લેટર નીકળ્યો હતો એ લોકોને પણ પૂછપરછ અને એમને પણ જેલમાં રાખવામાં આવ્યા હતા. એ બધા પણ જામીન પર ઉતરી ગયા છે, જામીન પર બહાર આવી ગયા છે. પરંતુ ખૂબ ચર્ચાતું નામ છે Arvind Ranpariya, કે જે સતત આ મુદ્દે અવાજ ઉઠાવતા રહે છે અને બોલતા રહે છે. Kaushik Vekariya વિરુદ્ધ વધુ એક વિડીયો સામે આવ્યો છે અને ખૂબ મોટો ખુલાસો કર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી Newz Room Gujaratની યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ ન કર્યો હોય તો અમારી ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. પાયલ ગોટીનું નામ આવે ત્યારે સ્વાભાવિકપણે લેટર કાંડ યાદ આવી જાય છે અમરેલીનો, અને અમરેલીના રાજકારણે સૌરાષ્ટ્રના રાજકારણમાં ખળભળાટ મચાવી દીધો હતો. સૌ કોઈ એ એક ધારાસભ્ય Kaushik Vekariya કે તેની રાહમાં હતા કે ભાઈ કૌશિકભાઈ વેકરિયા ક્યારે આવે ખુલીને અને આ મુદ્દે બોલે, પણ હજુ સુધી આટલો ટાઈમ પસાર થયો, સમય પસાર થયો, છતાં પણ Kaushik Vekariya આ મુદ્દે બોલવા માટે તૈયાર નહોતા થયા અને હજુ પણ નથી થયા. ત્યારે આ મુદ્દે Arvind Ranpariya સામાજિક કાર્યકર છે, એમણે ફરી એકવાર એમનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને કહ્યું છે કે ભાઈ હવે મારી આગળની રણનીતિ છે અને રણનીતિ કહેવા માટે હું આવ્યો છું. અન્ન જળ ત્યાગ કરવાની પણ ચીમકી આપી છે. Arvind Ranpariyaને સાંભળો કે જેમણે આગામી રણનીતિ એમની શું છે તેના વિશે શું કહ્યું.
આજ રોજ હું કલેક્ટર સાહેબને મળવા આવ્યો હતો. 1/3/2025થી Kaushik Vekariya અને લેટર કરના ફરિયાદી કિશોર કાનપરિયા વિરુદ્ધ Amreli રાજકમલ ચોક શહીદ સ્મારક પાસે અથવા તો કૌશિકભાઈ વેકરિયાના નિવાસસ્થાને દેવરાજ્ય મુકામે ઉપવાસ ઉપર બેસવાનો છું. 1થી 5 તારીખ સુધી એક ટાઈમ ભોજન, 5થી 10 તારીખ સુધી ફક્ત પાણી ઉપર અને 10 તારીખ પછી અન્ન અને જળનો બંનેનો ત્યાગ કરીશ અને એક દીકરીના ન્યાય માટે મારા જીવનું બલિદાન આપવું પડે તો હું આપવા માટે તૈયાર છું.
આ બાબતે કલેક્ટરશ્રીને મળ્યો. કલેક્ટરશ્રી સાહેબ કે પરમિશન, આની પહેલાં બે વાર પરમિશન મેં માગી હતી. કૌશિક વેકરિયાના દબાણ હેઠળ મને બે વાર પરમિશન મળી નથી. આ વખતે હું એકલો બેસવાનો છું. સંવિધાનની જોગવાઈ મુજબ Arvind Ranpariya કાયદો હાથમાં લઈને કામ કરશે નહીં અને મને જો કોઈ ખોટી રીતે રોકવાનો પ્રયત્ન કરવામાં આવશે તો હું તે દિવસે જ અન્ન અને જળનો ત્યાગ કરી દઈશ. જેલમાં પોડી દઈશ તોય ઠીક છે, જેને જે કરવું હોય. કલેક્ટરશ્રી સાહેબને પણ છૂટ છે અને અમરેલી જિલ્લા પોલીસને પણ છૂટ છે. હવે યુદ્ધ એ જ કલ્યાણ, સત્યમેવ જયતે. આ લડાઈમાં પરિણામ ન આવે ત્યાં સુધી Arvind Ranpariya હવે ઊભો થશે નહીં. માટે કાયદો અને વ્યવસ્થા Arvind Ranpariya ઇજ્જત કરે છે તો કાયદો વ્યવસ્થાના જેની પાસે જવાબદારી છે એવા કલેક્ટરશ્રી અને અમરેલીના એસપી શ્રી ને પણ મારી બે હાથ જોડીને પ્રાર્થના છે, આ આંદોલનમાં, આ ઉપવાસ આંદોલનમાં તમે અરવિંદ રાણપરિયાને સાથ અને સહકાર આપશો અને સત્ય બહાર લાવવા માટે આપ સહકાર આપશો. બીજી વાત, ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ આપને બે હાથ જોડીને Arvind Ranpariya પ્રાર્થના કરે છે. કૌશિક વેકરિયાને કાખમાં લઈને તમે ફરો છો, એક દીકરીને ન્યાય ક્યારે મળશે? તમે શું પ્રજાને સંદેશો આપવા માંગો છો? આ મારું ભારતીય જનતા પાર્ટી મૂળ અટલ બિહારી વાજપેયી વાળી પાર્ટી નથી, સાબિત કરી બતાવ્યું છે તમે લોકોએ. આટલી હદે પોલીસોની ખોટી રીતે બદલીઓ થાય, ખોટી રીતે સસ્પેન્ડ કરવામાં આવે, આ બદલીઓ થઈ ગઈ એને તમે પ્રમોશન આપ્યા કહેવાય. અમરેલી નાનું સેન્ટર છે, એને બરોડા, કચ્છ, આ સારી સારી જગ્યાએ પોસ્ટિંગ આપ્યું, તમે તો પ્રમોશન આપ્યું કહેવાય ને. આને સજા આપી ન કહેવાય, અને સસ્પેન્ડ કરો. અથવા તો પોલીસને સસ્પેન્ડ ન કરવી જોઈએ, એના પર હું હિતની વાત કરું. મુખ્ય ગુનેગાર Kaushik Vekariya છે તેમ છે. કિશોર કાનપરિયાને મારીને મજારી બનાવ્યો છે. પોલીસ તંત્ર, આખી ગુજરાત રાજ્યની જનતા, ગુજરાત રાજ્યની સરકારશ્રી પણ જાણે દિલ્હી સુધી આના પડઘા પડ્યા છે. છતાં હાથ ઉપર હાથ ધરીને બેઠા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી, તમે એક દીકરીને ન્યાય ન અપાવી શકતા હો તો તમારે તમારા હોદ્દા ઉપર રહેવાનો પણ અધિકાર નથી. સી આર પાટીલ વિશે તો હું ઘણીવાર બોલ્યો છું, શું બોલવું મારે? 8,000ના પગારદાર, 100 કરોડ રૂપિયાની સંપત્તિના માલિક, શરમ આવવી જોઈએ. જનતાને લૂંટીને ભેગું કરેલું છે. સંવેદનશીલ સરકાર એક દીકરીની વારે ચડી નથી શકતી. શરમ આવવી જોઈએ બધાને.
ગુજરાત રાજ્યના ડીઆઈજી સાહેબ, હજી Arvind Ranpariya તમને બે હાથ જોડીને પ્રાર્થના કરે છે, ગુનેગારોને સજા થવી જોઈએ, થવી જોઈએ, થવી જોઈએ.
તો તમે જેને સાંભળ્યા એ છે સામાજિક આગેવાન અમરેલીના Arvind Ranpariya, કે જેણે હવે એલાન કર્યું છે કે ભાઈ હવે હું લડી લઈશ અને જો મને પરમિશન નહીં આપવામાં આવે તો હું અન્ન જળનો ત્યાગ કરી દઈશ ને આ દીકરીને ન્યાય અપાવવા માટે સતત લડતો રહીશ. ત્યારે Arvind Ranpariyaની અગાઉ પણ કે જ્યારે બંગડી મનોરથ કાર્યક્રમ હોય, આવેદનપત્ર હોય, રજૂઆતો હોય, આંદોલનો હોય, આ બધી જ વાતોમાં Arvind Ranpariya છે તેમનું નામ મોખરે રહેતું હતું અને Kaushik Vekariya વિરુદ્ધ બોલવામાં Arvind Ranpariya પણ મોખરે હતા અને સતત આના ઉપર અવાજો ઉઠાવતા અને એ દીકરીની payal goti કે જે પાટીદાર સમાજની દીકરી છે એના સમર્થનમાં આવીને એ અવાજ ઉઠાવતા હતા. ત્યારે ફરી એકવાર એમનો આ વીડિયો સામે આવ્યો છે. આ વિડીયોને લઈને તમારું શું માનવું છે ને તમે Arvind Ranpariya છે એની સાથે કેટલા સહમત છો આ વાત સાથે, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.
શ્રી નંદન કુરિયર હવે લઈને આવ્યું છે એસટી પાર્સલ સર્વિસ. ગુજરાતના તમામ એસટી ડેપો ઉપર પાર્સલની અદ્યતન સુવિધા. શ્રી નંદન કુરિયર.